બીજી તરફ વીર ભગતસિંહની અને જ્યારે આપણે વાત કરીએ તો એકસો અઢારમી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા વીર ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી ભારતીય સ્વતંત્રતા આંદોલનમાં ક્રાંતિકારીઓ જે છે તે યોગદાન ભગતસિંહનું નામ લીધા વિના અધૂરું છે તે એકમાત્ર એવો ક્રાંતિવીર હતા જે લોકોના વિચારો બદલવાનો વિચાર કરી રહ્યા હતા અને ત્યારે આજે આપણે ભારતના વીર ક્રાંતિકારી સપૂત શહીદ ભગતસિંહની જન્મ જયંતિ પર તેમને સત સત નમન કરી રહ્યા છીએ અને તેમનું આદર્શ હંમેશા અન્યાયો સામે લડવાનો અને લોકોના જીવનમાં પરિવર્તન લાવવાનો હતો તેમને પરિવાર દેશભક્ત હોવાના કારણે બ્રિટિશરો તેમના પરિવારને બળવાખોર માનતા હતા ત્યારે લાહોર ષડયંત્ર કેસમાં ભગતસિંહ રાજગુરુ અને સુખદેવને સાથે ફાંસીની સજા સંભળાવવામાં આવી હતી ત્યારે ફાંસીની નક્કી કરાયેલી તારીખ તથા સમયના અગિયાર કલાક પહેલા જ તેમને ત્રેવીસ વર્ષની વય ફાંસી આપવામાં આવી ત્યારે આજે વીર ભગતસિંહજીની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા ભગતસિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને તેઓના કરેલા કાર્યો યાદ કર્યા હતા ના દિવસે આપણા ભારતના એક સાવજ વીર ભગતસિંહ જેમનો જન્મ થયો હતો આજે એમની એકસો અઢારમી જન્મ છે આ નિમિત્તે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો સદસ્યો અમે તેમને શુભેચ્છા પાઠવવા અને તે હંમેશા અમર રહે તેવી ઈચ્છાથી તેમને ફૂલહાર કરી અને ભગવાન પાસે પ્રાર્થના માગી છે કે આવા સાવજો ભારતની અંદર હંમેશા પેદા થતા રહે ઘર ઘર આંગણે આંગણે ભગતસિંહ પેદા થવા જોઈએ તો જ આ દેશ આગળ વધશે તો જ આ દેશમાં કંઈક તરક્કી મળશે પરંતુ આજની જે પરિસ્થિતિ છે એ જોતા આપણને દેખાઈ આવે છે કે દેશ દિવસે દિવસે કાળે જઈ રહ્યું છે પહેલાં ગોળોના ગુલામ હતું હવે આ કાળાઓના ગુલામ થઈ ગયા છે ગોળાના ગુલામમાંથી તો ભગતસિંહ આપણને આઝાદ કરાવ્યા પરંતુ આમાંથી આઝાદ કરાવવા માટે ઘેર ઘેર ભગતસિંહની જરૂર છે જય હિન્દ જય ભારત પાલિકા દ્વારા પુષ્પાંજલિ ક્યારે કોઈ પણ કોઈ પણ શહીદ હોય કે કોઈ પણ એવા નેતા હોય જે લોકો નથી અથવા તો ભારતીય જનતા પાર્ટીના નથી કોંગ્રેસના કે કોઈ અલગ પક્ષથી છે તેમની કોઈ દિવસ કરવામાં આવતી નથી તે લોકો ફક્ત અને ફક્ત તેમના ભાજપના જીવતા લોકો જે હજુ જીવી રહ્યા છે એવા લોકોની જ ફૂલહાર સાથે જાણે શ્રદ્ધાંજલિ કરતા હોય અને એક ઉત્સવ મનાવતા હોય એમને જીવતાને શ્રદ્ધાંજલિ આપે તેમાંનું છે ભારતીય જનતા પાર્ટી આજે વીર ભગતસિંહ જે ખરેખર દેશ માટે એક બહુ મોટું નામ છે જેણે પોતાનું જીવ બલિદાન કરી દીધું એવા વ્યક્તિત્વ માટે કોર્પોરેશન કે ભારતીય જનતા પાર્ટી સૌ પાસે સમય નથી કે એમના આજે જન્મદિવસના દિવસે એમની મુરત પર એક ફુલાવ ચડાવે અને તેમને લઈ અને દેશભક્તિના ખોટી ખોટી વાતો કરી અને લોકોને ગુમરાહ ન કરે તેવી અમ